ત્રણ વર્ષના લગ્ન જીવન પછી એક પતિ પત્ની છૂટાછેડા લેવા માટે દ્રઢ નિર્ણય સાથે કોર્ટ સુધી તો પહોંચે છે. પછી જે ઘટના બની તે દરેક વ્યક્તિઓએ સમજવા જેવી અને જીવનમાં ઉતારવા જેવી છે. સજ્જન શાહ અને પુષ્પાબહેનની આ સત્યઘટના. એક પતિ પત્ની છૂટાછેડા માટે કોર્ટમાં પહોંચે છે. યુવાનનું નામ સજ્જન શાહ અને એની પત્નીનું નામ પુષ્પાબહેન. એકદમ પરફેક્ટ મેચિંગવાળું જોડું. જો ખબર ન હોય કે આ બંને ડિવોર્સ લેવા માટે અદાલતમાં આવ્યા છે તો કોઈ અજાણ્યો માણસ એવું જ ધારી બેસે કે આ બંને પ્રેમ લગ્ન કરવા માટે ઘર છોડીને આવ્યા હશે. આ પતિ પત્નીને જોઈને તો જજ સાહેબને પણ આશ્ચર્ય લાગ્યું. જજ સાહેબે પૂછ્યું કે મને એટલું જણાવશો કે તમારે બંને છૂટાછેડા શા માટે લેવા છે? પહેલો જવાબ પુષ્પાબેન તરફથી આવ્યો, સાહેબ તમે એવું ન પૂછો કે મારે આ પુરુષથી છૂટાછેડા શા માટે જોઈએ છે, પણ એ પૂછો કે મેં શું જોઈને આવા લબાડ સાથે લગ્ન કર્યા. પુષ્પાબહેનની આવી રજૂઆત સાંભળીને સજ્જન શાહનો વકીલ ઉછળી પડ્યો. મારા અસીલની પત્ની અસભ્ય ભાષાનો પ્રયોગ કરી રહી છે, મિસ્ટર સજ્જન શાહને લબાડ કહીને એમનું અપમાન. જવાબમાં પુષ્પાબહેનનો વકીલ પણ વચમાં કૂદી પડ્યો. બેસી જાઓ ભાઈ સાહેબ, એમ કંઈ સજ્જન નામ રાખવાથી કોઈ સજ્જન નથી બની જતું. એમાં સજ્જન શાહ પણ બોલ્યો કે જજ સાહેબ, આ સ્ત્રી મને લબાડ કહે છે, પણ લબાડ તો એનું આખું ખાનદાન છે. આમ તો કોર્ટમાં વાતાવરણે ગરમી પકડી લીધી. બંને વકીલોની બૂમાબૂમ અને અદાલતમાં ઉપસ્થિત લોકોની હસાહસ. આખરે જજ સાહેબે હથોડી પછાડી ઓર્ડર ઓર્ડર અને કહ્યું, હવે અદાલત પંદર મિનિટ સુધી પાછી મળે છે, ત્યાં સુધી હું આ બંને અસીલોને મારી ચેમ્બરમાં એકલા મળવા માગું છું. બંને વકીલોના ચહેરાઓ ઉતરી ગયા, કેમ કે જજ સાહેબની આ એક વાત તમામ વકીલોને ગમતી નહોતી. કોઈ પણ કેસમાં પંડ્યા સાહેબ બંને અસીલોને પોતાની ચેમ્બરમાં બોલાવીને આપસમાં જ સમાધાન કરી લેવા માટે સમજાવતા હતા. બધા કેસો કંઈ છૂટાછેડાના ન હોય, પણ જે અંગેના હોય એની પતાવટ અંદરો અંદર જ કરાવી દેતા હતા. પછી બંને વકીલો અંદરો અંદર વાતો કરે છે. તને શું લાગે છે, તમારા અસીલ પુષ્પાબહેન સમજી જશે? પુષ્પાબહેનના વકીલે જવાબ આપ્યો કે કોઈ કાળે નહીં, મારી ક્લાયન્ટનું ચાલે ને તો એ તારા અસીલને સજ્જનને ભરી અદાલતમાં ગોળી મારી દે. પણ તારા અસીલનું તને શું લાગે છે, એ સમજી જશે? અસંભવ. આ ભવની વાત તો છોડ, પણ આવતા જન્મે પણ એકલો જ રહેવાનું પસંદ કરશે, પણ આ પુષ્પાબહેન સાથે તો નહીં જ. જજ પંડ્યા સાહેબે પહેલાં પુષ્પાબહેનને ચેમ્બરમાં બોલાવ્યા. પંડ્યા સાહેબ તેને ખુરશીમાં બેસવાનું કહ્યું, પણ જજ સાહેબ કંઈ પૂછે તે પહેલાં પુષ્પાબહેને આગ ઓકવાનું ચાલુ કર્યું.
માફ કરજો સાહેબ, આપ વડીલ છો, જજ સાહેબ છો, જે કહેવું હોય તે મને કહી શકો છો, પણ એક વાત ન કહેજો, મને આ પુરુષની સાથે સમાધાન કરી લેવાની સલાહ ક્યારેય ના આપશો. મારી આપને નમ્ર વિનંતી છે કે બનતી ઉતાવળે આપ અમને છૂટાછેડા અપાવી દો. જજ સાહેબે સ્માઇલ આપીને કહ્યું, હું તને ક્યાં કહું છું કે સજ્જનની સાથે તારે જોડાયેલા રહેવાનું છે? મારે તો તને એટલું જ પૂછવું છે કે તમારા મેરેજને કેટલો સમય થયો છે? ત્રણ વર્ષ અને સાડા ચાર મહિના. એમાં તને તારા પતિમાં લાખ અવગુણો દેખાઈ ગયા, ખરું ને? પુષ્પાબહેન બોલ્યા, લાખ નહીં કરોડ જજ સાહેબ. જજ સાહેબે કહ્યું, સારું, પણ મારે તો એટલું જ જાણવું છે કે તને તારા પતિમાં સદગુણો કેટલા દેખાયા? એક, બે, પાંચ કે સાત? સમ ખાવા પૂરતા થોડાક તો ગુણો હશે ને એનામાં? પુષ્પાબહેને કહ્યું, એ તો હોય જ ને સાહેબ, ભગવાને સાવ સો ટકા ખરાબ માણસ તો પેદા ન જ કર્યો હોય ને. પાંડ્યા સાહેબે કહ્યું, બરાબર છે, મારે એ કયા ગુણો છે એ જાણવું છે, તું મને કહી શકીશ? પુષ્પાબહેન વિચારમાં પડી ગયા. એ માટે થોડોક સમય લાગશે સાહેબ, કેમ કે મારા પતિના વ્યક્તિત્વમાંથી સદગુણો શોધવા એ દરિયાકાંઠાની રેતીમાંથી તલનો દાણો ખોવાયેલો શોધવા જેવું અઘરું કામ છે. જજ સાહેબે કહ્યું, નો પ્રોબ્લેમ, હું તને સાત દિવસનો સમય આપું છું, આઠમા દિવસે આપણે ફરીથી મળીએ છે. પુષ્પાબેને કહ્યું, હા, અને નવમા દિવસે તમે અમારા છૂટાછેડા મંજૂર રાખશો, ઠીક છે? પુષ્પાબહેન આત્મવિશ્વાસ સાથે ત્યાંથી ચાલ્યા ગયા. એ પછી સજ્જનને અંદર બોલાવ્યો. એણે પણ પુષ્પાબહેન જેવો જ અભિગમ અપનાવ્યો. આરંભમાં જ ગરમાગરમી, પછી જજ સાહેબે આપેલું પુષ્પાબહેનના સદગુણ શોધવાનું કામ. સતત સાત સાત દિવસો સુધી સંબંધોના દરિયા ઉલેચીને પુષ્પાબહેન અને સજ્જનને જે કંઈ રત્નો હાથ લાગ્યા તે કાગળમાં લઈને હાજર થયા. જજ સાહેબે પહેલાં પુષ્પાબહેનને બોલાવ્યા અને પૂછ્યું, ક્યાં છે તારું રિસર્ચ પેપર? ઓહ, તું તો ચાર પાંચ કાગળો લખીને લાવી છે. મને તો એમ હતું કે તારે માંડ એક નાની ચબરખીમાં તારા સજ્જનની સજ્જનતા સમેટાઈ જશે. પુષ્પાબહેને કહ્યું, મને પણ એવું જ હતું સાહેબ, પણ સાચું કહું, જ્યારે મેં લખવાનું શરૂ કર્યું તેમ તેમ બધું યાદ આવતું ગયું. સજ્જનમાં સૌથી સારી બાબત એની મારા પ્રત્યેની વફાદારી છે, બીજો એના મારા પ્રત્યેનો પ્રેમ. એને મને પૈસાની વાતમાં ક્યારેય પૂછ્યું નથી કે મેં પૈસા ક્યાં વાપર્યા છે. એ મને ઘરકામમાં મદદ પણ કરાવે છે. દર અઠવાડિયે મને ફિલ્મ જોવા પણ લઈ જાય છે, રેસ્ટોરન્ટમાં ડિનર કરાવે છે, મારી સારસંભાળ પણ રાખે છે. બીજું તો પુષ્પાબેને ઘણું બધું લખ્યું હતું. પણ જજ સાહેબે વચમાં જ પૂછી લીધું, ત્યારે હવે ખૂટે છે શું? પુષ્પાબહેને કહ્યું, એ ગુસ્સો બહુ કરે છે, વાત વાતમાં મારાથી રિસાઈ જાય છે. મારા સગા આવે તો તેમની સાથે હસીને વાત કરવામાં પણ એને જોર આવે છે. અને ક્યારેક તો એવું લાગે છે કે એની ઓફિસમાં કામમાં એ વધુ પડતો સમય આપે છે. હું ફરિયાદ કરું તો એ ઝઘડી પડે છે.
જજ સાહેબે કહ્યું, બેટા, તારા સંસારના નામાનું જમા ઉધાર જાણ્યા પછી મને તો એવું જ લાગે છે કે સજ્જન જેવો પ્રેમાળ પતિ ભાગ્યે જ કોઈને મળે. એ ઓફિસમાં વધારે કામ કરે છે એટલે જ તો તને ખર્ચવા માટે વધારે નાણાં આપી શકે છે. અને લગ્નના સાડા ત્રણ વર્ષ વીતી ગયા પછી પણ આજે પણ એ તને એક પ્રેમી ન આપી શકે એટલો પ્રેમ કરે છે. તારા તમામ મોજશોખ પૂરા કરે છે. તારે શું તારા પતિને આખો દિવસ તારી સામે બેસાડી રાખવો છે? પુષ્પાબહેને જવાબ આપતા કહ્યું, સોરી સાહેબ, આમ તો હું આ બધું લખતી હતી ત્યારે જ મને મારી ભૂલ સમજાઈ ગઈ હતી. તમે તો મારી આંખ ઉઘાડી દીધી. સાહેબ, શક્ય હોય તો તમે સજ્જનને સમજાવી જુઓ ને કે એ મારી સાથે રહે. મારે ડિવોર્સ નથી લેવા સાહેબ. પુષ્પાબહેન રડી પડ્યા. આ સાંભળીને સજ્જન પણ રડી રહ્યો હતો. જજ સાહેબના હાથમાં સજ્જને લખેલા કાગળો હતા. એ કાગળો ન હતા, પણ પાછલા સાડા ત્રણ વર્ષનું સરવૈયું હતું. પાને પાને પત્ની પ્રત્યેનો પ્રેમ ઝલકાતો હતો અને વાક્ય વાક્ય વિયોગના જુરાપો છલકાતો હતો. સજ્જને તો જલ્દીથી કહી દીધું, મને તો મારી પુષ્પા ખૂબ જ ગમે છે, પરંતુ મને લાગે છે કે હું તો શું, બીજો એક પણ પુરુષ આ સ્ત્રીની અપેક્ષાઓ પૂર્ણ નહીં કરી શકે. પાંડ્યા સાહેબે કહ્યું, સાચી વાત છે, આજ તો દુનિયાનું સત્ય છે. આપણા એક સમર્થ લેખક હરીન્દ્ર દવેએ કહ્યું છે, કોઈનો પ્રેમ ક્યારેય ઓછો હોતો નથી, માત્ર આપણી અપેક્ષાઓ જ વધુ હોય છે. તમે બંને સંમત હોય તો હું મારો ચુકાદો સંભળાવી દઉં. બંને એકબીજાને હર્ષના આંસુ સાથે ભેટી પડ્યા. અને અંતમાં હું અને મારી વાતોની એક વાત મારે કહેવી છે, કેવી રીતે ખીલશે સંબંધોના ફૂલ, કેવી રીતે ખીલશે સંબંધોના ફૂલ, જો શોધ્યા કરીશું આપણે એકબીજાની ભૂલ. આ સ્ટોરી તમને ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી દેજો.